સ્વાગત કરું છું દોસ્તો આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છે માયરા સોયા વિશે. તો તેની ફૂલ અપડેટ આવી ગઈ છે એક બીજી પણ મિત્રો. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક કરી દો દોસ્તો. તો બધી જ ખબરો તમને આ યુટ્યુબ ચેનલમાં મળતી રહેશે. તો હવે વાત કરીએ માયરા સોયરા વિશે. તો તેમનું અવસાન થઈ ગયું છે, તો ભગવાન તેમને દિવ્ય આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરીશું. અને બીજો એક કિસ્સો સામે આવ્યો છે દોસ્તો. માનસુખ સેગલે મિત્રો વિડીયો કોલમાં વાત કરી હતી ને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી ને બીજી કંઈક પણ વાતો ઘણી બધી કરી હતી. તો તેમણે તેમના વિશે એમને ગીત પણ ગાયું હતું. તો માનસુખ સેગલ ચેનલ પરથી તમને આ કોલ રેકોર્ડિંગ સાંભળવા મળી જશે. તો તમારે સાંભળવું હોય તો તમે સાંભળી શકો છો એ ચેનલ પરથી. તો મિત્રો પછી બીજી વાત કરીએ તો મિત્રો આ માયરા સોયરાની મિત્રો ચાર બહેનો હતી અને ત્રણ બહેનો ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી હતી ને તેમણે મિત્રો જણાવ્યું હતું કે મારી બહેનોને ન્યાય અપાવજો. તો મિત્રો આપણે ન્યાય અપાવવાનો છે તમને. તેમણે એવું લખ્યું પણ હતું કે મારે ન્યાયની જરૂર નથી, કારણ કે મારા ભાઈઓ મારી પહેલાં આગળ ઊભા જ હશે. તો મિત્રો બધા લોકો જાજો શ્રદ્ધાંજલિ આપજો તેમના મહેસાણામાં. અને બહુ જ સારા એવા એક્ટર હતા, તેમણે ઘણા બધા કલાકાર સાથે પણ કામ કર્યું છે. એ આપણે જયેશ સોઢાની વાત કરીએ તો જયેશ સોઢા સાથે પણ જબરજસ્ત કામ કર્યું છે ને તેમના સારા એવા એક્ટર હતા અને અત્યારે એમના સારા એવા એક્ટર પણ નથી રહ્યા. તો દોસ્તો જયેશ સોઢાને પણ સહનશક્તિ આપે ને તેમને તેમને પણ વિનંતી છે કે દોસ્તો બધા લોકો જાજો તમને તેમના બેસણામાં. અને હવે વાત કરીએ કે આ વિક્રમ ઠાકોર, તો વિક્રમ ઠાકોર સાથે પણ આમણે એક લાઈવ પ્રોગ્રામ કર્યો હતો બેને. તો લાઈવ પ્રોગ્રામ પર જબરજસ્ત મિત્રો ધૂમ મચાવી દીધી હતી લાઈવ પ્રોગ્રામમાં. તો તેમણે વિક્રમ ઠાકોરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે ગીતમાં જે માયરા સોરાએ ડાન્સ કર્યો હતો, તસવીર તારી દિલમાં રાખી છે. મિત્રો આ આ સોંગ પણ જબરજસ્ત વાયરલ થયું હતું અને તે લાઈવ પ્રોગ્રામમાં પણ તેમણે ગાયું હતું, જે માયરા સોયા વિશે ડાન્સ કરી રહ્યા હતા અને જબરજસ્ત ડાન્સ પણ તેમનો સારો એવો હતો. અને દોસ્તો હવે વાત કરીએ કે માયરા સોયા વિશે, તો મિત્રો તેમનું એક જ કારણ હતું, તો તેમને ઘરે ફાંસો ખાવામાં આવ્યો હતો અને શું કારણથી ફાંસો ખાવામાં આવ્યો હતો તો એ આપણે વિડીયોમાં નથી ખબર દોસ્તો. પણ મિત્રો તેમનો હમણાં એક વોટ્સઅપ પર ફોટા વાયરલ થયા હતા, જે તેમને મેસેજ પર વાત કરેલી હતી, એ પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં માયા સોયા તેમનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તો તેમાં મિત્રો તમને એ જોવા મળી જશે. તો મિત્રો આવી નવી નવી ખબરો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો યાર, કારણ કે બધું જ ફ્રી છે. તો બધી જ અપડેટ તમને આ યુટ્યુબ ચેનલ.